અમે આજે મોરા ભૂંગળાની હરીફાઈ કરી રહ્યા છીએ. તમને અમારો વિડિયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
જે જીતશે ને એને આપણે પેન્સિલ આપશું, બરોબર?
ઓકે.
તો ચાલો આપણે હવે રમત સ્ટાર્ટ કરશું. 1 2 સ્ટાર્ટ. ખાવામાં ધ્યાન આપજો. જો પહેલો નંબર લેશે, જલ્દી ખાઈ લેશે, એને આપણે ગિફ્ટ આપશું આજે.
આપણે તો હો ને.
દાંત નો કાઢો. હાલો, કાંઈ કાંઈ ખાવાનું ઉતાવળ રાખો. હાલો,
પપ્પામાં થોડાક જ.
હા, કોને પહેલો નંબર કોને લેવાનો?
મારે. મારે.
હા, તો હાલો જલ્દી કરો, જલ્દી રાખો. હાલો હાલો, પૂરું થઈ જવા આવ્યું. કોને પૂરું થઈ જવા આવ્યું?
મારે.
હા, તો ખાવા માંડો જલ્દી. હાલો હાલો, અનુરાગજી ઉતાવળ રાખો બધા. જો
હવે ભોલા કેજો.
ભૂગળા કેવા છે? હારા છે? હાલો જલ્દી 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 જલ્દી. કોને પૂરા થઈ જવા આયા?
મારે.
હા, તો ખાવા ઉતાવળ રાખો. હાલો, ચીટિંગ કોઈ કરતા નહીં હો. ખાવા માંડો, ખાવા માંડો.
દીવી આ તો હાવ ધીરે ખાય.
હા, તો ઉતાવળ રાખો. હાલો જલ્દી.
પૂરું થવાયું.
મારું હવે થોડાક મેં આટલા બેઠા.
મારે તો
હાલો હાલો, જલ્દી જલ્દી ઉતાવળ રાખો.
મારે એટલા તો.
પેલા બધા ખાઈ જાઓ, હાવ મોઢામાં પૂરું થઈ જાય પછી કહેજો. રૂહીબેન, તમારે કેટલા બાકી રહ્યા હવે?
મારે એટલા.
માં બે બાકી, બે.
મારે ત્રણ. પાંચ.
હા, હાલો હાલો, જલ્દી જલ્દી ઉતાવળ રાખો.
મારે આઠ.
મયંક, તારા કેટલા બાકી છે? હા, તો હાલો, ખાવાનું રાખો, ચાલુ રાખો.
ત્રણ.
જલ્દી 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 હાલો, પછી ગિફ્ટ આપવાની. જીતે એને પેલો નંબર લઈને એને આપવાની આપણે ગિફ્ટ, પેન્સિલ આપવાની. પૂરું થઈ ગયું? એ હાથમાંથી પૂરું કરો પેલા. કોનો પેલો નંબર આવ્યો?
ખાવા પેલા.
હજી મોઢામાં પૂરું કરો, મોઢામાં નહીં, મોઢામાં ન હોવું જોઈએ. બતાવો, હાલો, મોઢું ખોલો. આ હાલો, આ પહેલો નંબર, બીજો નંબર, ત્રીજો નંબર અનુરાગ, ચોથો નંબર, આનું નામ શું છે?
દિવ્યા.
કુપાલીનો પહેલો નંબર, દિવ્યાનો બીજો નંબર, ત્રીજો નંબર અનુરાગ, ચોથો નંબર ઓલો ભાઈ, એનું નામ શું? હર્ષદ. આજના વિનર છે આપણા કુપાલીબેન, બરાબર? કુપાલીબેનને રૂહીબેન પેન્સિલ ગિફ્ટ આપશે. લો હાલો, આ બાજુ જુઓ, પેન્સિલ પકડો રાખો, આ બાજુ જુઓ. હા, બરાબર. હવે તમને આ બોલો, હાલો.
તમને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.